નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. જે રીતે ધાર્મિક ચૈત્ર માસ પૂર્ણ થયો છે, એ જ રીતે આજથી વૈશાખ માસનો પણ પ્રારંભ થયો છે અને આ મહિનાના પ્રથમ 3 દિવસ જ અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા, સાથોસાથ પરશુરામ જયંતિ, વૈશાખ સુદ ચોથ એટલે ગણેશ ચોથ જેવા પાવનકારી દિવસો આવતા હોય છે. વૈશાખી વાયરા પણ ફૂંકાતા હોય છે, તો વૈશાખ સુદ પૂનમે નરસિંહ જયંતિ પણ ઉજવાતી હોય છે. આવા વિશેષ માસના પ્રારંભે આપનું પુનઃ સ્વાગત. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાંથી પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓને ગોતી ગોતીને એમના દેશ પરત મોકલવાની કામગીરી ગુજરાત પોલીસે સુપેરે પાર પાડી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ police પરિવારને આપ્યા અભિનંદન. મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ રાબેતા મુજબ હોહા વચ્ચે થયું પૂરું. ચેરમેનોની કરવામાં આવી વરણી, તો વિપક્ષે ફરી ભ્રષ્ટાચારની પીપુડી વગાડી. વોર્ડ નંબર 7માં રહીશોના રોષનો સામનો કરી રહેલ નગરસેવક સંજય મણવર ભાન ભૂલ્યા. પત્રકારો સાથે બોલાચાલી કરી કવરેજ કરવાની ના પાડી. અને બોગસ ઓનલાઈન ખરીદી કરી વેપારીઓ સાથે નાણાંનો તોડ કરનાર સુરતના બંટી બબલીની પોલીસે કરી ધરપકડ. વણઝારી ચોકના કાપડના વેપારીની ફરિયાદ ઉપરથી ભાંડો ફૂટ્યો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.